હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી ગામમાં માંડવરાય દાદાના દર્શન કરવા આવી ગયા છીએ. તો આ મૂળી ગામનો ગેટ છે, બહુ મસ્ત જગ્યા છે. આ મૂળી માંડવરાય દાદાના ગેટ આગળ માં અંબાજીનું મંદિર છે. જય માં અંબાજી માતા. અંબાજી માતાનું મંદિર છે. આ કાળ ભૈરવ દાદા છે. આ ગજાનંદ મહારાજ છે. આ મા અંબાનો ગોખ છે. એમનું વાહન છે અંબાજી માતાનું. આ મૂળી માંડવરાય દાદાનો ગેટ આવી ગયો છે. આ મંદિરની અંદર જવા હવે આપણે મંદિરમાં જઈશું. આ એ મુખ્ય મંદિર છે. બહારનો વ્યૂ છે મંદિરની અંદર બહારનો. હવે આપણે મંદિરની અંદર જઈશું ગર્ભગૃહમાં દર્શન કરવા માટે. સભા મંડપમાં જઈશું પહેલાં. આ માંડવરાય દાદાની પ્રતિમા છે. જય માંડવરાય દાદા. અંદર માંડવરાય દાદા છે, રાંદલ માતા છે, આ ગજાનંદ મહારાજ છે, આ હનુમાન દાદાની પ્રતિમા છે. આ સભા મંડપ છે, અંદરનો ફરતો વ્યૂ છે અંદર. આ ઉપર શિખરની અંદર ચિત્ર દોરેલા છે. માંડવરાય દાદાના બધા પરચાઓ છે. આખો ઇતિહાસ છે ત્યાંનું. શિવ શંકર ભગવાનનું મંદિર છે, ગજાનંદ મહારાજ છે, હનુમાન દાદા છે, આ નંદી અને કાચબાદેવ છે. આ બહુચર માનું મંદિર છે. આ જૂનું ઐતિહાસિક મંદિર છે, જે પ્રતિમાઓ છે બધી ખંડિત થઈ ગયેલી. મંદિર ઉપર ચડાઈ થઈ ત્યારે ખંડિત થઈ ગયેલી એ પ્રતિમાઓ છે. નવું જીર્ણોદ્ધાર પછી થયું આ મંદિરનું. બધી ખંડિત થયેલી પ્રતિમાઓ છે. આ બધા પાળિયા છે, મંદિર માટે જે લડેલા જે યોદ્ધાઓ એના પાળિયા છે. બધા એમના પાળિયાઓ છે. મંદિર માટે જે હોમાઈ ગયેલા છે એ વ્યક્તિઓ લડતા લડતા મરી ગયેલા, એમના પાળિયાઓ છે બધા. આ ઐતિહાસિક છે જગ્યા, એ પૌરાણિક છે, એ અતિ સુંદર જગ્યા છે. એકવાર જરૂર દર્શન કરવા આવવા જેવું છે મૂળી.